તો મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે હવે દિવાળી પછી આપણે શિયાળાની શરૂઆત થઈ જશે અને શિયાળામાં આપણે ઘણું બધું પૌષ્ટિક અને પ્રોટીનવાળો આહાર લેતા હોઈએ છીએ. તો આજે આપણે એક એવી જ રેસીપી બનાવવાના છે જેને આપણે સુખડી પણ કહી શકો અને કાટલું પણ કહી શકો, અને જે વધારે પડતું જે માતા બહેનોને ડિલેવરી આવી હોય તો તેમને ખવડાવવા માટે બનાવવામાં આવતું હોય છે. તો આપણે આજે એ બનાવશું અને જે સ્વસ્થ માણસો હોય, નિરોગી હોય એ પણ આ જે કાટલું છે એ ખાઈ શકતા હોય છે. આ કાટલું છે એમાં લગભગ ત્રીસથી બત્રીસ જાતના ઓસડિયા નાખવામાં આવતા હોય છે, જે બધા જ ખૂબ જ ફાયદાકારક હોય છે. કમરના દુખાવા માટે, શરીરમાં ઘણા બધા ફાયદા કરતા હોય છે. તો ચાલો આવો આપણે કિચનમાં મળીએ.
તો મિત્રો, આ છે એક કાટલું પાવડર છે જે જામનગરનું, હું તમને બતાવું પેકેટ. આ ફેમસ કાટલું પાવડર છે જેમાં ત્રીસથી બત્રીસ જેટલા ઓસડિયા નાખેલા હોય છે, જેમ મેં તમને પહેલાં આગળ કીધું એમ. જો કોઈને મગાવવું હોય કે જોતો હોય તો તમે ત્યાંથી મગાવી શકો છો. અને આ ગુંદ છે જે બે પચાસ પચાસ ગ્રામ છે, પચાસ ગ્રામ કાટલું પાવડર, પચાસ ગ્રામ ગુંદ અને આ પચાસ ગ્રામ ખમણ છે. તમારે ઝીણું ખમણ લેવાનું છે, પણ મારી પાસે અવેલેબલ હતું નહીં. આ બસો ગ્રામ ઘી છે, બસો ગ્રામ જાડો લોટ છે અને બસો ગ્રામ ગોળ છે. તો તમારે ગોળ પણ થોડો વધારે લઈ શકો છો અને ઘી પણ થોડું વધારે લેવાનું છે શક્ય હોય તો. તો હવે સૌથી પહેલાં આપણે જે ડીશમાં આપણે આને ચોરસ પીસ બનાવવા એ પીસમાં આપણે આને તેલની મદદથી ગ્રીસ કરી લેવાનું છે. જો ઘી લગાડશું તો એ ઘી જામી અને ચોંટી જશે, જેથી આપણી ચોરસ પીસ કરશું તો એ નીકળશે નહીં. તો આપણે એના માટે તેલથી ગ્રીસ કરવાનું છે. તો આપણે આ થાળીને તેલથી ગ્રીસ કરી અને રાખી દઈએ. પછી આપણે આ જે પાક અથવા તો કાટલું છે એ બનાવવાની શરૂઆત કરીએ. તો ચાલો હવે આપણે ગેસને પહેલાં પ્રગટાવી લઈએ અને એની ઉપર કઢાઈ રાખી દેશું. જો મિત્રો તમારે આ કાટલું ન બનાવવું હોય તો તમે આમાં સૂંઠ પાવડર અને સુવાદાણા શેકી અને એનો પાવડર બનાવીને એ પણ તમે આમાં એડ કરી શકો છો. તો આ મેં બસો ગ્રામ ઘી આમાં એડ કરી દીધું. આ ઘી આપણું ગરમ થઈ જાય એટલે આપણે સૌથી પહેલાં આમાં ગુંદ છે એને તળી લેવાનો છે. તો હું સૌથી પહેલાં આ ગુંદને તળી લઉં છું.
તો આ આપણો ગુંદ છે એ તળાઈ ગયો છે, તો એને આપણે આવી રીતે કાઢી લઈએ અને પછી જોઈએ આગળની પ્રોસેસ. તો મિત્રો, આ વિડીયો તમે અંત સુધી આખો જોજો અને આપણે નવી નવી ઘણી બધી રેસીપીઓ લઈને આવીએ છીએ. અને મિત્રો, હમણાં આપણે આ દશેરા આવે છે તો આપણે મેથીવાળા ફાફડા બનાવવાના છે, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણું અહીંયા ઘી ગરમ છે, તો આ બસો ગ્રામ જે લોટ છે ચાળેલો જાડો, એ લોટને આપણે એડ કરી દઈએ. એટલે ગરમ ઘી હોય એટલે સૌથી પહેલાં જ લોટ આપણો પચીસ ટકા જેટલો શેકાઈ જતો હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો તરત જ આપણા લોટનો કલર છે એ થોડો બ્રાઉન થઈ ગયો છે. તો આને આપણે આવી રીતે આઠથી દસ મિનિટ માટે ઘીમાં લોટને શેકી લેવાનો છે અને હલકો એવો બદામી લાલ જેવો કલર થઈ જાય ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. મિત્રો, ઘી આમાં હજી થોડું, મેં તમને વધારે એટલા માટે કે હજી આમાં થોડું ઘી હોય તો પણ ચાલશે. મેં એક્ઝેક્ટ માપનું ઘી રાખેલું છે, હજી આના ઉપર થોડું ઘી પચાસ ગ્રામ હોય તો પણ ચાલે. તો આપણો લોટ છે એ લગભગ થોડો આનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે સૌથી પહેલાં આમાં કાટલું પાવડર છે એને એડ કરી દઈશું, અથવા તો તમે આમાં સુવાદાણા અને સૂંઠ પાવડર એડ કર કરવાની. તો આ આપણું કાટલું પાવડર એડ થઈ ગયા પછી આ જે ખમણ છે એ એડ કરું છું. આપણે એકદમ ઝીણું ખમણ લેવાનું છે, મારી પાસે અવેલેબલ મારી પાસે હતું નહીં એટલે મેં આ જાડું નાખ્યું છે. અને ત્યારબાદ આપણે એમાં તળેલો ગુંદ એડ કરી દઈએ અને એને સારી રીતે એક વખત આપણે મિક્સ કરી લેવાનું છે. અને ગેસની ફ્લેમને બિલકુલ લો ઉપર રાખવાની છે. અને જો તમારે આ ગુંદ છે એને ભાંગવો હોય તો એક વખત કોઈ પણ નીચે ચોરસ સપાટ તળિયાવાળી હોય વાટકી કે તો એનાથી આપણે વજન દઈને ગુંદને ભાંગી નાખવાનો છે. તો મિત્રો, મેં આમાં આ બસો ગ્રામ ગોળ એડ કરી દીધો છે, પણ એ વિડીયો શૂટ નથી થયો, મોબાઈલ ગરમ થઈ જવાના કારણે વિડીયો બંધ થઈ ગયો હતો. જો તમે સારો એવો આમાં પ્રતિસાદ આપો અને કંઈક આમાંથી આવક થશે તો આપણે મોબાઈલ બદલાવશું. તો આ રીતે મેં આપણે ગોળને આમાં મિક્સ કરી લેવાનો છે અને ગોળ એડ કરીએ એ પહેલાં આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. અને આ રીતે વાટકીથી આપણે ગુંદને ભાંગી નાખવાનો છે આપણે વજન દઈને, જેથી કરીને સારી રીતે મિક્સ થઈ જાય.
જો તમે એકદમ ઝીણો ગુંદ લીધેલો હશે તો આ રીતે તમારે ભાંગવો નહીં પડે, પણ આ મોટો ગુંદ હતો એટલે મારે ભાંગવો પડે છે. તો આ સારી રીતે આમાં ગોળ આપણે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને ગ્રીસ કરેલી જે થાળી છે એમાં આપણે આને ઢાળી દેવાનો છે મિત્રો. તો આપણો ગોળ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને ગ્રીસ કરેલી થાળી છે એમાં આ બધું જ આપણે આ કાટલું અથવા તો સુખડી કહીએ કે પાક કહીએ એને આપણે કાઢી લઈએ. જો મિત્રો આ તમને મારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં પણ શેર કરજો. આ કાટલું છે એ ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક હોય છે અને શિયાળામાં આ ખૂબ જ ખવાતું હોય છે. તો આને આપણે સરખી બાજુ ફેલાવી અને હવે આપણે ફરીથી આને આપણે નાની વાટકીની મદદથી આને દબાવી દઈશું મિત્રો. આ રીતે આપણે વાટકીની મદદથી અને વજન દઈને એકદમ સરસ દબાવી દઈશું. જો આમાં આપણો ગુંદ છે એ બહુ મોટો રહી ગયો હોય તો આ રીતે એકદમ સરસ એમાં આપણે ચેકા નહીં મારી શકીએ મિત્રો, અને આ એકદમ છૂટું છૂટું રહેશે. અને ગોળનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે મિત્રો, બસો ગ્રામથી થોડું વધારે રાખશો તો ચાલશે અને તો જ આમાં સરસ મજાના પીસ પડશે. તો આ રીતે મેં એકદમ સરસ મજાનું આને વાટકીની મદદથી દબાવી દીધું છે. અને હવે આ થોડું ઠંડુ થાય ત્યારબાદ આપણે આને ચાકુની મદદથી આપણે જેવડા પીસ કરવા હોય એવડા આપણે આમાં ચેકા મારી દઈશું મિત્રો. આ થોડું ઠંડુ થઈ ગયું છે તો આ રીતે હું આમાં ચેકા લગાવી દઉં છું. આમાં ખમણ બહુ મોટું છે એટલે આ પીસ કરવામાં થોડી તકલીફ પડશે મિત્રો, પણ જો એકદમ તમે ઝીણું ખમણ વાપરેલું હશે તો કાંઈ તકલીફ નહીં પડે, એકદમ સરસ મજાના પીસ થઈ જશે મિત્રો. તો મિત્રો હવે આ ઠંડુ થઈ જાય જ્યારે ત્રણ ત્રણ કલાક બાદ, ત્યારબાદ આપણે આ રીતે આમાંથી આ પીસને આપણે બારોબાર કાઢી લેવાના છે. તો આપણો આ હવે જે કાટલું છે એ બિલકુલ તૈયાર છે મિત્રો. હવે આને તમે ખાઈ શકો છો.
મિત્રો, આમાં આપણે ગોળની પાઈ નથી લેવાની. જો પાઈ લેશું તો આ બહુ જ એકદમ કડક થઈ જશે. તો તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના આપણા પીસ તૈયાર થઈ ગયા છે આમાં. તો એને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે, અથવા તો તમારે જેમાં આને સ્ટોર કરવા હોય એમાં તમે આને ગોઠવી શકો છો મિત્રો. તો આ તૈયાર છે આપણું કાટલું, અથવા તો તમે જો સુખડી કહેતા હોય તો સુખડી એ આપણું આ બિલકુલ તૈયાર છે મિત્રો. જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ મારો વિડીયો અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર.